રસોઈની રંગતમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ paneer tikka masala, એકદમ ટેસ્ટી અને સ્પાઇસી પનીર ટિક્કા બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈએ. જેના માટે મેં અઢીસો ગ્રામ જેટલું પનીર લીધું છે, એના ટુકડા કરી લીધા છે. ડુંગળી, ટમેટાં અને પેપ્સિકમના ટુકડા કરી લીધા છે અને આદુ લસણની પેસ્ટ છે. એક બાઉલમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરીશું. દહીંની અંદર બે ચમચી જેટલો ચણાનો લોટ છે એ એડ કરી દઈએ. બે ચમચી કસૂરી મેથી છે એને પણ એડ કરી દઈએ. ધાણા જીરું પાવડર દોઢ ટેબલ સ્પૂન, હળદર પાવડર એક ટેબલ સ્પૂન, લાલ મરચું પાવડર બે ટેબલ સ્પૂન. તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો. ગરમ મસાલો છે એક ટેબલ સ્પૂન. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આદુ લસણની પેસ્ટ છે એને પણ એડ કરી દઈએ. હવે આપણે ડુંગળી, ટમેટાં અને પેપ્સિકમ મરચાં છે એને એડ કરી દઈશું અને સાથે સાથે પનીરના ટુકડા છે એને પણ એડ કરી દઈએ. બધા મસાલાને સરસ રીતે પનીર સાથે કોટ કરવાના છે, જેથી કરીને આપણે હાથેથી જ મિક્સ કરશું. સરસ રીતે મસાલા મિક્સ થઈ જાય એવી રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એની અંદર લીંબુ એડ કરશું. લીંબુ એડ કર્યા બાદ આપણે એની અંદર ચાટ મસાલો છે એને પણ એડ કરી દઈએ. એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, એને પણ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મસાલાને આપણે પાંચથી દસ મિનિટ રેસ્ટ આપશું. પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પનીરને જે મસાલો કોટ કરેલો છે તેને આપણે તેલમાં ફ્રાય કરશું, જેના માટે મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. તેલ થઈ જાય ત્યારબાદ આપણે પનીરના ટુકડા જે મસાલાથી કોટ કરેલા છે એને ફ્રાય કરશું. સરસ રીતે તેલ સાથે મિક્સ કરી લેવાનું છે.
એકથી બે મિનિટ માટે આપણે એને ફ્રાય કરવાનું છે. સરસ રીતે ફ્રાય થઈ ગયું છે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે અન્ય વાસણમાં એનો વઘાર કરી લઈશું, જેના માટે મેં તેની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરેલું છે. તેલ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ડુંગળી એડ કરશું. મેં અહીંયા ઝીણી ચોપ કરેલી ડુંગળી લીધી છે. તમે અહીંયા ડુંગળીની પેસ્ટ પણ લઈ શકો છો. ડુંગળીને સરસ રીતે તેલમાં ફ્રાય કરવાની છે. ડુંગળી થઈ જાય ત્યારબાદ આપણે એમાં રેગ્યુલર મસાલા છે એને એડ કરી દઈશું. ડુંગળી થઈ ગઈ છે, મસાલા એડ કરી દઈએ. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાસ્ટમાં ગરમ મસાલો તેને પણ એડ કરી દઈએ. મસાલાને સરસ રીતે ડુંગળી સાથે મિક્સ કરી લેવાનું છે. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મીઠું એડ કર્યા બાદ આપણે લસણની પેસ્ટ છે એને પણ એડ કરી દઈએ.
લસણની
પેસ્ટને સરસ રીતે મસાલા સાથે મિક્સ કરી લેવાનું છે. લસણની પેસ્ટ છે સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ આપણે એમાં કસૂરી મેથી છે એને એડ કરી દઈશું અને ટમેટાની પ્યુરી છે એને પણ એડ કરી દઈશું. ટમેટાની પ્યુરી છે મેં બે ટમેટા બાફીને એની પ્યુરી બનાવેલી હતી તેને એડ કરેલી છે. થોડું એમાં પાણી ઉમેરીશું. આપણે મસાલા પનીરની ગ્રેવી એકદમ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. આપણે થોડી વાર એને કૂક થવા દઈશું. સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે એમાં મસાલાથી કોટ કરેલા પનીરના ટુકડા અને વેજીટેબલ છે તેને એડ કરી દઈશું. એડ કર્યા બાદ આપણે તેને સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનું છે. મસાલા પનીરને એડ કર્યા બાદ આપણે એને બેથી ત્રણ મિનિટ માટે કૂક કરવાનું છે. સરસ રીતે એક એક રસ થઈ જાય ત્યારબાદ આપણું મસાલા પનીર છે બનીને રેડી થઈ ગયું છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું મસાલા પનીર સરસ રીતે કૂક થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. સર્વ કરવા માટે મેં એક પ્લેટ લીધેલી છે, તેની અંદર મસાલા પનીર આપણે એડ કરશું.
એકદમ ટેસ્ટી અને સ્પાઇસી મસાલા પનીર આપણું રેડી થઈ ગયું છે. મારી ચેનલને લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.